નમસ્કાર દોસ્તો, કેમ છો બધા? સૌ મજામાં છો ને? હા, અબલુભાઈ, ડબલુભાઈ, જબલુભાઈ બધા, તમારી ફેવરિટ ચેનલ Wright Answer તમારા માટે એક સરસ મજાનો વિડીયો લઈને આવી ગયા છે. તમારા ઘણા બધાનો પ્રશ્ન હતો કે સાહેબ, CET EXAM શું છે? તો દોસ્તો, CET પરીક્ષાનું ફૂલ ફોર્મ શું છે? સીએસ શિષ્યવૃત્તિ આટલી બધી, હા, પણ કેટલી સાહેબ એ તો કહો. તો દોસ્તો, આગળનો પ્રશ્ન, પરીક્ષા કોણ આપી શકે, પરીક્ષાની સંપૂર્ણ માહિતી અને પેપરમાં મોસ્ટ આઈએમપી બધાનો પ્રશ્ન, સાહેબ પેપરમાં શું પૂછાય અને કેવું પૂછાય, તો આ બધા પ્રશ્નોનો જવાબ અને ધોરણ પાંચ માટેનો મોસ્ટ આઈએમપી વિડીયો દોસ્તો, સેટ પરીક્ષાનો તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. અને લાયકાત આ પરીક્ષા કોણ આપી શકે એ પણ ખૂબ અગત્યનું છે દોસ્તો. તો સેટ એટલે CET એટલે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ. સેટ એટલે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એને કોમન પ્રવેશ પરીક્ષા પણ કહેવામાં આવે છે દોસ્તો. સો સેટનું ફૂલ ફોર્મ છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ. તો જે પણ મિત્રો નવા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલે નહીં. વિડીયો તો ગમશે જ એટલે લાઇક કરવાનું પણ ભૂલે નહીં. અને જે પણ મિત્રોને વિડીયો ગમે એ મિત્રો સાથે શેર કરે. અને હા, ખાસ અગત્યની વાત, અને ગમતાનો કરવાનો છે ગુલાલ, અને મિત્રોને જણાવવાનું છે ખૂબ જ અગત્યની પરીક્ષા છે. આ એપ્લીકેશન મોસ્ટ આઈએમપી છે, બરાબર? તમારે ગૂગલ પ્લે સ્ટોર પર જઈને ગાઈડ એપ લખવાનું છે, કારણ કે સેટ એક્ઝામના સંપૂર્ણ પ્રશ્નપત્રો તમને અહીંયા પરીક્ષાના વિભાગમાં મળી રહેશે. તમે જુઓ છો ધોરણ ત્રણથી દસનું સંપૂર્ણ માહિતી, એ સિવાય એકમ કસોટી, ઘણું બધું માહિતી. તમે જ્યાં સુધી ભણશો ને ત્યાં સુધી આ એપ તમારા મોબાઈલમાં રહેવાની છે. એટલે મેં તમને ખજાનો આપ્યો છે, ખજાનો લૂંટી લેવાનો છે તમારે પ્લે સ્ટોર પર જઈને, બરાબર? આગળ જોઈએ તો આ પરીક્ષાની લાયકાત કોણ, એટલે દોસ્તો પરીક્ષા કોણ આપી શકે? તો સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં ધોરણ એકથી પાંચમાં અભ્યાસ પૂરો કરનાર વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે. હાલ જે ધોરણ પાંચમાં છે બે હજાર ચોવીસની અંદર, બે હજાર અત્યારે હાલ એ લોકો આ પરીક્ષા આપી શકશે. બીજું છે સ્વનિર્ભર એટલે કે ખાનગી શાળાઓમાં ધોરણ પાંચનો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને ફક્ત રક્ષા શક્તિ અને તાલુકાની મોડેલ સ્કૂલમાં કુલ બેઠકના પચીસ ટકાની મર્યાદામાં દોસ્તો સેટ પરીક્ષાના મેરિટના આધારે એમને પ્રવેશ આપવામાં આવે છે. સૌથી વધારે ભાર આમાં સરકારી શાળાના બાળકો મેજર ફાયદો ઉઠાવે છે દોસ્તો. અરજી ક્યાં કરવાની? તો અરજી કરવાની વેબસાઇટ તમને આપી દીધી છે, W W dot S E B E X exam S E B exam dot ORG. પરીક્ષાની ફી તો આપણે લેતા જ નથી, એટલે કે નિઃશુલ્ક છે દોસ્તો. પરીક્ષા કયા વિષયમાં અપાય દોસ્તો? તો હવે તમે અરજી કરતી વખતે ગુજરાતી અથવા તો અંગ્રેજી બેમાંથી કોઈ પણ વિષય પસંદ કરી શકો છો. આપણી પાસે આપણા વિડીયો જોનાર મોસ્ટલી ગુજરાતીના વિદ્યાર્થીઓ છે, એટલે એમને આ શાળામાંથી એમની શાળામાંથી આ ફોર્મ ભરાય ત્યારે ગુજરાતી વિષય પસંદ કરવામાં આવે છે દોસ્તો. હવે પરીક્ષાના પેપરમાં શું પૂછાય, કેવું પૂછાય, આ પ્રશ્ન તો દરેક બાળકનો હોય છે. સાહેબ, આ જ પેપર પૂછાશે? એટલે ભાઈ, આ જ પેપર ના પૂછાય, પણ આવું પેપર પૂછાય. પેપરમાં એકસો વીસ ગુણના માર્ક હોય અને એના એકસો વીસ પ્રશ્નો હોય. બધા જ પ્રશ્નો વિકલ્પો, વિકલ્પો એટલે એ બી સી ડી વાળા હોય. એમાંથી તમારે એક જવાબ પસંદ કરવાનો હોય. જે આપણે તમે વિડીયો જોવો છો ને, વિડીયો જોનાર વિદ્યાર્થીઓ સો ટકા પાસ થશે એની ગેરંટી છે, પણ એના માટે વિડીયો જોવા પડશે. બધા જ પ્રશ્નો વિકલ્પો વાળા છે. પરીક્ષાનો સમય દોઢસો મિનિટ, એટલે કે બે કલાક અને ત્રીસ મિનિટ, એટલે કે અઢી કલાકનો હોય છે. આગળ પેપર બે ભાગમાં હશે. જો દોસ્તો, પેપર એક જ હોય છે, પણ એને તમને બે ભાગ આપ્યા છે. મેટ એટલે કે બૌદ્ધિક કસોટી, યોગ્યતા કસોટી, એટલે કે તમારું જનરલ નોલેજ છે, તમારે બૌદ્ધિક તમારા આપણે મગજને કસવા પડે અને એના માટેનું, અને એના ત્રીસ માર્ક છે દોસ્તો. અને જે બીજો વિભાગ છે એ છે શૈક્ષણિક યોગ્યતા કસોટી, એટલે કે સેટ, એના નેવું માર્ક છે દોસ્તો. આ ધોરણ પાંચનો તમારે સંપૂર્ણ આની અંદર અભ્યાસક્રમ લેવાનો હોય છે. ધોરણ પાંચના આધારે તમારે આ શૈક્ષણિક યોગ્યતા એટલે કે સેટના નેવું માર્ક કવર કરવાના હોય છે અને મેટના ત્રીસ માર્ક કવર કરવાના હોય છે દોસ્તો. હવે બૌદ્ધિક યોગ્યતા કસોટીના ત્રીસ પ્રશ્નો આપણને ખબર પડી ગઈ, એના ત્રીસ માર્ક આવી ગયા. શૈક્ષણિક યોગ્યતાના જે નેવું માર્ક છે એ આપણે કવર કરવાના છે અને એના વિડીયો આપણે ખાસ બનાવીએ છીએ. એમાં દોસ્તો ગણિતના ત્રીસ પ્રશ્નો પૂછાય છે, એના ત્રીસ માર્ક લઈ લીધા. પર્યાવરણના વીસ પ્રશ્નો પૂછાય છે, એના આપણે વીસ માર્ક લઈ લીધા. ગુજરાતીના વીસ પ્રશ્નો પૂછાય છે, એના આપણે વીસ માર્ક લઈ લીધા. અંગ્રેજીના દસ પ્રશ્નો પૂછાય છે, એના દસ માર્ક લઈ લીધા. હિન્દીના દસ પ્રશ્નો અને એના પણ દસ માર્ક. તો ટોટલ આ કરશો તો નેવું માર્ક અહીંયા તમારે થઈ ગયા દોસ્તો. હવે અગત્યનો પ્રશ્ન, આ પરીક્ષા આટલી બધી મહેનત કરી તો સાહેબ એની શિષ્યવૃત્તિ, એની સ્કોલરશીપ કેટલી? અલ્યા ભાઈ, મળવી હોય ત્યારે મળશે, પણ આટલું આપણને નોલેજ તો મળ્યું ને. પણ હવે એની શિષ્યવૃત્તિ મળે છે એ પણ આપણે કહી દઈએ. તો ધોરણ છ થી આઠ, તમે આ ધોરણ પાંચમાં EXAM પાસ કરો તો ધોરણ છ થી ધોરણ બાર સુધી જે સરકારી અથવા અનુદાનિત ગ્રાન્ટેડ સ્કૂલોમાં ભણે છે એમને ધોરણ છ માં પાંચ હજાર, સાતમાં પાંચ હજાર અને આઠમાં, એટલે ત્રણ વર્ષના કુલ થયા પંદર હજાર. નવમામાં અને દસમામાં છ છ હજાર એટલે થયા બાર હજાર. અગિયાર અને બારમામાં સાત સાત હજાર એટલે થયા ચૌદ હજાર. કુલ એકત્રીસ હજારની શિષ્યવૃત્તિ એના એમના ખાતામાં ટપાક દઈને પડી જાય. સ્વનિર્ભર શાળામાં ભાઈ વીસ હજાર, બાવીસ હજાર અને પચીસ હજાર છે, એટલે એનો થયો સાઠ હજાર, ચુમ્માલીસ હજાર અને પચાસ હજાર, એમને એક લાખ ચોપન હજાર છે દોસ્તો.
તો દોસ્તો, અહીં તમને સેટનો સંપૂર્ણ માહિતી આપણે આપવાનો પ્રયત્ન કર્યો છે. તમને વિડીયો ગમ્યો હશે, ગમ્યો તો હોય જ, એટલે લાઈક કરવાનું ભૂલવાનું નથી, મિત્રો સાથે શેર કરવાનું ભૂલવાનું નથી.